કહેવાય છે ને, પરચાને ક્યારેય પાંખો હોતી નથી, એ તો દેખાય છે અને માનનારા આજે પણ માને છે. તમે ક્યારેય ભારત પાકિસ્તાનની ગુજરાત બોર્ડર ગયા છો? અમે કચ્છ સરહદની નહીં પણ બનાસકાંઠા જિલ્લાના સુઈ ગામથી વીસ કિલોમીટર દૂર ભારત પાકિસ્તાન બોર્ડર નજીક આવેલા નડાબેટની વાત કરી રહ્યા છીએ. કહેવાય છે કે અહીં બિરાજમાન આસ્થાના કેન્દ્ર સમા શ્રી નડેશ્વરી માતાજીનો મહિમા જૂનાગઢના રા નવઘણ સાથે જોડાયેલો છે. ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ સમયથી ભારતીય સૈન્યના જવાનો આ માતાજી પર આંખો બંધ કરીને ભરોસો કરે છે. આજે પણ રણમાં ફરજ બજાવતા બીએસએફ જવાનોને મદદ મળી રહેતી હોવાની આસ્થા ધરાવે છે. આ મંદિરમાં પૂજારી પણ એક બીએસએફનો જવાન છે, જેનો પગાર પણ ભારતીય સેનામાંથી થાય છે. નડેશ્વરી માતાજીના મંદિરની સંભાળ બીએસએફના જવાનો દ્વારા જ રાખવામાં આવે છે. જૂનું મંદિર ખંડેર થતાં ત્યાં નવું મંદિર પણ બનાવવામાં આવ્યું છે. બીએસએફના જવાનોની આ મંદિર તરફ અગાવી શ્રદ્ધા છે. બીએસએફમાં અધિકારીઓ ભલે બદલતા રહે પણ મા પ્રત્યેની શ્રદ્ધા ક્યારેય બદલાતી નથી. આજે પણ આ મંદિરમાં તમને બીએસએફ જવાનોની ઉપસ્થિતિ દેખાતી રહે છે. બનાસકાંઠા જિલ્લાના નડાબેટમાં આવેલું નડેશ્વરી માતાજીનું મંદિર આજે પણ ઐતિહાસિક અને પ્રાચીન ગણાય છે. આ મંદિરના દર્શનનો લહાવો એક અનેરો આનંદ અપાવે છે. તમે ઉત્તર ગુજરાતમાં ફરવા જતા હોય કે અંબાજી, આબુ ગયા હો તો ઉત્તર ગુજરાતમાં આવેલા આ પ્રખ્યાત મંદિરની મુલાકાત લેવાનું ક્યારેય ના ભૂલતા. નડાબેટના આવેલા નડેશ્વરી માતાના મંદિર માટે પણ ઘણી લોકવાયકાઓ જોડાયેલી છે. એવું કહેવાય છે કે જૂનાગઢના રાજા રા નવઘણને માએ પરચો આપ્યો હતો. રા નવઘણ પોતાની માનેલી બહેન જાહલને બચાવવા સિંધ જવા માગતો હતો. એવી વાત છે કે બહેન જાહલ પોતાના પતિ સાથે પાકિસ્તાન ગઈ હતી અને ત્યાં સિંધનો રાજા હમીર મોહી ગયો હતો અને તેના પરિવારને કેદ કરી લીધો હતો. જાહલે એક દૂત મારફતે પોતાના ભાઈને ચિઠ્ઠી લખી હતી અને બસ ચિઠ્ઠી વાંચી જૂનાગઢનો રાજા રા નવઘણ પોતાની બહેનને બચાવવા સેના તૈયાર કરી નીકળી પડ્યો હતો. રા નવઘણને સિંધ જવા વચ્ચે દરિયો નડતરરૂપ બનતો હતો. એ સમયે જ્યાં નડાબેટનું રણ છે ત્યાં દરિયો હતો. ત્યારે રા નવઘણે વરુડી માતાજીને પ્રાર્થના કરી કે હે માં, આ દરિયામાં પણ રસ્તો કરી આપો. ત્યારે એ વરુડી માતા મદદ કરવા પહોંચ્યા હતા. જેઓએ રાજાની આખી પ્રજાને ભોજન કરાવ્યું અને કહ્યું કે તું દરિયા વચ્ચે જા, રસ્તો બની જશે. અને એમ જ માતાજીએ રસ્તો ચીંધ્યો હતો. દરિયા વચ્ચે રાજા અને એમની સેના માટે રસ્તો બની ગયો હતો. રા નવઘણ પોતાની બહેનને સિંધી રાજાથી બચાવીને દેશ લઈ આવ્યો. મિત્રો, કહેવાય છે કે જે જગ્યાએ સેનાને ભોજન કરાવ્યું હતું ત્યાં જ નડેશ્વરી માતાનું મંદિર બનાવવામાં આવ્યું. રા નવઘણે જ મંદિરની સ્થાપના કરી હતી. આ મંદિરમાં આજે પણ માં નડેશ્વરી હાજરા હજુર હોવાની માન્યતા છે.
અને બીએસએફના જવાનો આ માતા પ્રત્યે અનેરી શ્રદ્ધા ધરાવે છે.